નમસ્કાર મિત્રો, Gujju Health Journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક ખૂબ જ કારગર, અસરકારક અને લગભગ ચમત્કારિક ઘરેલું નુસ્ખા વિશે જણાવવાની છું, જે જૂના જમાનાની દેશી ચિકિત્સા, દાદી નાનીના અનુભવો અને વર્ષો જૂના ઘરેલું જ્ઞાન સાથે જોડાયેલો રસ્તો છે. આ દેશી ઉપાય ખાસ કરીને એવા લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે જેમના શરીરમાં સતત હાડકાનો દુખાવો રહેતો હોય, જેમની માંસપેશીઓ અકળાઈ જતી હોય, જેમના સાંધામાં જકડન કે ભારેપણું રહેતું હોય અને જેમના ઘૂંટણ કે ખભામાં જામી ગયેલી જૂની તકલીફો હવે આરામનું નામ નથી લઈ રહી. આ જૂની પદ્ધતિ ધીરે ધીરે આ બધી પરેશાનીઓને મૂળમાંથી મટાડવામાં મદદ કરે છે અને શરીરને ફરીથી પહેલા જેવું હળવું, લવચીક અને સક્રિય બનાવવામાં મોટી ભૂમિકા ભજવે છે. જો કે મેં આ પહેલાં પણ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી ઘણી બીમારીઓ, અનેક પ્રકારની તકલીફો અને રોજબરોજની હેલ્થ પ્રોબ્લેમ્સ પર અલગ અલગ વિડીયો બનાવ્યા છે, જેમાં દરેક રોગ વિશે ખૂબ જ શાંતિથી વિગતવાર સમજાવવામાં આવ્યો છે અને તેના માટે અનેક આયુર્વેદિક અને ઘરેલું ઉપાયો પણ તમારી સાથે શેર કર્યા છે. પરંતુ આજે જે ઘરેલું પદ્ધતિ હું તમારી સેવામાં રજૂ કરવા જઈ રહી છું તે બાકીના તમામ ઉપાયોની સરખામણીમાં વધુ સરળ, વધુ ઊંડી અસર બતાવનારી અને ખૂબ જ ઝડપથી રાહત આપનારી રેસીપી છે. આ નુસ્ખાની એક ખાસિયત એ છે કે તેને કોઈ પણ વ્યક્તિ થાક્યા વગર, મહેનત વગર અને સમય બગાડ્યા વગર થોડી જ મિનિટોમાં તૈયાર કરી શકે છે. બીજી રસપ્રદ વાત એ છે કે તેને બનાવવા માટે માત્ર બે જ વસ્તુઓની જરૂર પડે છે. આ બંને વસ્તુઓ એટલી સામાન્ય અને સરળતાથી મળી જાય તેવી છે કે કાં તો તે તમારા ઘરના રસોડામાં પહેલેથી જ હશે અથવા તો તમે નજીકની કરિયાણાની દુકાન, જનરલ સ્ટોર કે નાના બજારમાંથી થોડી મિનિટોમાં લઈ આવશો. તેને તૈયાર કરવાની રીત પણ ખૂબ જ આરામદાયક અને સરળ છે. ભલે તમે તેને સવારે બનાવો કે સાંજે, દિવસમાં કરો કે રાત્રે, તે દરેક સમયે તરત જ તૈયાર થઈ જાય છે અને કામ પણ દરેક વખતે કરે છે. હવે અહીં મિત્રો, એક ખૂબ જ મહત્વની વાત સમજાવવી જરૂરી છે. આ દેશી નુસ્ખાનો પૂરો ફાયદો ત્યારે જ મળશે જ્યારે તમે મારી દરેક વાત દિલથી સાંભળશો, દરેક લાઇનને ધ્યાનથી સમજશો અને કોઈ પણ ઉતાવળ વગર તેને તમારી રોજિંદી લાઈફમાં સાચી રીતે અપનાવશો. હવે તમે જાતે વિચારો, જો તમારા ખભામાં હંમેશા કંઈક ભારેપણું અનુભવાતું હોય, જાણે ત્યાં કોઈએ વજન મૂકી દીધું હોય, જો વચ્ચે વચ્ચે અચાનક ડંખ જેવો દુખાવો ઉપડતો હોય, જો તમારા ઘૂંટણમાં સોયની અણી જેવી હળવી ચુભન અનુભવાતી હોય અથવા ચાલતી વખતે બળતરા વધી જતી હોય, જો હાથ પગના સાંધામાં હંમેશા કસાણ અને અકળાણ રહેતી હોય અને જો તમારી માંસપેશીઓમાં સતત ખેંચાણ, તણાવ કે હળવી પકડ અનુભવાતી હોય, તો માની લો કે આ દેશી રીત તમારા માટે કોઈ ચમત્કારથી ઓછી સાબિત નહીં થાય. ખાસ કરીને જ્યારે સીડી ચડતી વખતે, ખુરશી પરથી ઊભા થતી વખતે કે ચાલવાનું શરૂ કરતાની સાથે જ દુખાવો વધી જાય છે, ત્યારે આ નુસ્ખો તમારા માટે રાહત આપનારો મોટો ઉપાય બની શકે છે. જુઓ મિત્રો, આપણા શરીરની અંદર જ્યારે બે હાડકાં એકબીજાને મળે છે ત્યારે ત્યાં એક સાંધો એટલે કે જોઈન્ટ બને છે. આ સાંધાની વચ્ચે એક નરમ અને લીસી પરત હોય છે, જે કુશનની જેમ કામ કરે છે. સામાન્ય બોલચાલની ભાષામાં તેને કુશન કહેવામાં આવે છે, પરંતુ મેડિકલ ભાષામાં તેને કાર્ટિલેજ કહેવામાં આવે છે. આ કાર્ટિલેજ બંને હાડકાને એકદમ સાથે ઘસાતા બચાવે છે અને મૂવમેન્ટ એટલે કે હલનચલનને સરળ અને દર્દ રહિત બનાવે છે. પરંતુ જેમ જેમ આપણી ઉંમર વધે છે અથવા શરીર અંદરથી નબળું પડવા લાગે છે, આ કાર્ટિલેજ ધીરે ધીરે પાતળું અને નબળું પડવા લાગે છે. ઘણી વખત આ પડ એટલું બધું ઘસાઈ જાય છે કે લગભગ ખતમ થઈ જાય છે. જ્યારે આ કુશન જેવું સુરક્ષા કવચ ખતમ થાય છે ત્યારે બંને હાડકાં સીધા એકબીજા સાથે અથડાય છે અને આ જ કારણ છે કે ઘૂંટણ, ખભા કે કોઈ પણ સાંધામાં તેજ દુખાવો, સોજો, બળતરા અને મુશ્કેલી શરૂ થઈ જાય છે. ઘણા લોકો જણાવે છે કે તેમના ઘૂંટણમાં સોય જેવી ચુભન થાય છે, ખભા સવારે ઉઠતાની સાથે જ અકળાઈ જાય છે અને આંગળીઓ સરળતાથી વળતી નથી. તમે પણ ઘરના વડીલોને કહેતા સાંભળ્યા હશે કે હવે સીડી ચડવી મુશ્કેલ થઈ ગઈ છે, આંગળીઓ પહેલા જેવી મુઠ્ઠી વાળી શકાતી નથી અને સવારે ઉઠીને પગ મૂકતાની સાથે જ પગમાં તેજ દુખાવો ઉપડે છે. આ બધા સંકેતો સ્પષ્ટપણે દર્શાવે છે કે તેમના સાંધાનું કાર્ટિલેજ કાં તો ઘણું પાતળું થઈ ગયું છે અથવા લગભગ ખતમ થવાની સ્થિતિમાં પહોંચી ગયું છે. હવે જે ઘરેલું ઉપાય હું તમને જણાવી રહી છું તેની સૌથી ખાસ વાત એ છે કે તે શરીરમાં કાર્ટિલેજને ફરીથી બનાવવામાં મદદ કરે છે, જૂના નબળા સાંધાઓની હાલત સુધારે છે અને હાડકાને ફરીથી મજબૂત, ટકાઉ અને લવચીક બનાવવામાં યોગદાન આપે છે. જેમ કે મેં થોડીવાર પહેલાં કહ્યું હતું, તેને તૈયાર કરવા માટે માત્ર બે વસ્તુઓની જરૂર છે, પરંતુ તેમને કઈ રીતે મિલાવવી, ક્યારે મિલાવવી, કેટલા પ્રમાણમાં રાખવી અને કઈ રીતે ઉપયોગ કરવી તે સમજવું ખૂબ જ જરૂરી છે. તેથી મારી તમને વિનંતી છે કે પૂરી વાત શાંતિથી સમજો, દરેક લાઈનને સાંભળો અને તમારી રોજિંદી લાઈફમાં અપનાવીને તેને ફાયદો જરૂર ઉઠાવો. તો મિત્રો, શરૂઆત થાય છે એક સાફ, ચમકદાર અને સંપૂર્ણપણે સૂકી કાચની બોટલથી. સૌથી મહત્વની વાત એ છે કે આ બોટલ કોઈ પણ સંજોગોમાં પ્લાસ્ટિકની ન હોવી જોઈએ, તે માત્ર ને માત્ર કાચની જ હોવી જોઈએ. કારણ કે જ્યારે પણ આપણે કોઈ તેલ, ખાસ કરીને દેશી આયુર્વેદિક કે હર્બલ નુસ્ખાઓમાં વપરાતું તેલ પ્લાસ્ટિકના કન્ટેનરમાં રાખીએ છીએ, ત્યારે પ્લાસ્ટિકની અંદર રહેલા કેમિકલ્સ ધીરે ધીરે તેલની ક્વોલિટીને બગાડે છે અને તેની અસર ઓછી કરી દે છે. જો તમારી ઘરમાં પહેલેથી જ રાયડાનું એટલે કે સરસવનું તેલ રાખેલું હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. પરંતુ જો તમે ઈચ્છો છો કે આ નુસ્ખો વધુ અસરકારક, વધુ ઊંડો અને વધુ ફાયદાકારક બને, તો મારી સલાહ એ છે કે સરસવના તેલની જગ્યાએ તલનું તેલ વાપરો, કારણ કે તલનું તેલ સંપૂર્ણપણે નેચરલ, ભેળસેળ વગરનું, કોઈ પણ કેમિકલ વગરનું અને પ્રાચીન સમયથી દરેક પ્રકારના દુખાવા મટાડવા માટેનો ભરોસોપાત્ર અને અસરકારક ઉપાય માનવામાં આવે છે. આયુર્વેદમાં તલના તેલને સૌથી ઉત્તમ, સૌથી પ્રભાવી અને સૌથી સુરક્ષિત ગણાવ્યો છે. ત્યાં સુધી કે પ્રાચીન ધાર્મિક અને આયુર્વેદિક ગ્રંથોમાં પણ તે વાત લખેલી છે કે તેલ શબ્દની અસલી ઉત્પત્તિ તલ શબ્દ પરથી થઈ છે અને બાકીના બધા તેલ પછીથી વિકસિત થયા છે. આયુર્વેદમાં પ્રસિદ્ધ પુસ્તક અષ્ટાંગ હૃદયમાં પણ સાફ વર્ણન છે કે જે વ્યક્તિ દરરોજ તલના તેલથી હળવા હાથે આખા શરીરે માલિશ કરે છે તે જીવનભર ઘૂંટણના દુખાવા, સાંધાની અકળણ અને શરીરના કોઈ પણ ભાગમાં થતી તકલીફોથી દૂર રહે છે. એટલા માટે મિત્રો, મારી એ જ સલાહ છે કે તમે આ ઘરેલું ઉપાયમાં સરસવના બદલે તલનું તેલ જ વાપરો, જેથી તેની અસર તેજ હોય, ઊંડી હોય અને જલ્દી ફાયદો બતાવે. હવે મિત્રો, આ આખા દેશી અસરકારક અને પરંપરાગત ઘરેલું ઈલાજને પૂરી રીતે તૈયાર કરવા માટે આપણે બીજી એક ખૂબ જ જરૂરી, શક્તિશાળી અને ઝડપી અસર બતાવનારી વસ્તુની જરૂર પડે છે અને તે વસ્તુ છે કપૂર. કપૂરનું નામ લગભગ દરેક ઘરમાં જાણીતું છે, કારણ કે તેનો ઉપયોગ સામાન્ય રીતે પૂજાપાઠ, આરતી અને અનેક પ્રકારના ધાર્મિક કાર્યોમાં થાય છે. પરંતુ મિત્રો, કપૂરનો ઉપયોગ માત્ર પૂજા પૂરતો મર્યાદિત નથી. આજના સમયમાં લોકો બંધ નાક ખોલવા માટે, શ્વાસ લેવામાં સરળતા માટે અને શરીરમાં ઓક્સિજન લેવલ સુધારવા માટે પણ કપૂરનો ઉપયોગ કરવા લાગ્યા છે. કપૂરની સૌથી મોટી ખૂબી એ છે કે આપણી બ્રીથિંગ એટલે કે શ્વાસ લેવાની ક્ષમતાને તેજ કરી દે છે અને આપણા ફેફસાને મજબૂત બનાવે છે, જેથી શરીરમાં તાજગી અને એનર્જી સતત જળવાઈ રહે છે. પરંતુ આ ખાસ ઘરેલું ઉપાયમાં આપણે કપૂરનો ઉપયોગ માત્ર સાંધાના દુખાવા, સોજો અને જામી ગયેલી જકડન દૂર કરવા માટે કરીશું, જેથી જ્યાં પણ શરીરમાં હાડકાં કે માંસપેશીઓમાં તકલીફ થઈ રહી હોય ત્યાં સુધી તે ઝડપથી આરામ પહોંચાડી શકે. હવે તમારે કરવાનું એ છે કે કપૂરના માત્ર બે નાના નાના ટુકડા લેવાના છે. આ ટુકડાઓને ખલ, દસ્તો કે કોઈ પણ મજબૂત વસ્તુની મદદથી ધીરે ધીરે કૂટીને એટલો બારીક પાવડર એટલે કે એકદમ ઝીણો ચૂર્ણ બનાવી લો. એ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ મોટો ટુકડો બાકી રહેવો જોઈએ નહીં.
જ્યારે કપૂરનો બારીક પાવડર તૈયાર થઈ જાય ત્યારે તેને તે જ સાફ અને સૂકી કાચની બોટલમાં નાખી દો, જેમાં તમે પહેલેથી જ તલનું તેલ ભરેલું છે. ત્યારબાદ બોટલનું ઢાંકણું બરાબર બંધ કરી દો અને બોટલને બંને હાથોથી પકડીને થોડીવાર હળવેથી હલાવો, જેથી કપૂરનો પાવડર અને તલનું તેલ એકબીજા સાથે ભળીને એક સમાન અને સ્મૂધી મિશ્રણ તૈયાર થઈ જાય. હવે મિત્રો, આ તૈયાર તેલને ઓછામાં ઓછું એક કલાક સુધી સીધા અને તેજ તડકામાં રાખવું ખૂબ જ જરૂરી છે. જો ઉનાળાની ઋતુ હોય તો આ કામ ખૂબ જ સરળતાથી થઈ જશે, કારણ કે તે સમયે સૂર્યના કિરણો તેજ અને ખૂબ જ અસરકારક હોય છે. પરંતુ જો શિયાળાની ઋતુ હોય, આકાશમાં વાદળો હોય અથવા તડકો ઓછો નીકળતો હોય તો આ પ્રક્રિયામાં થોડી મુશ્કેલી આવી શકે છે. એવામાં પ્રયત્ન એવો જ કરો કે તેને એવા દિવસે તડકામાં રાખો જ્યારે સૂર્યનો પ્રકાશ સીધો બોટલ પર પડી શકે. એક કલાક સુધી તડકામાં રાખ્યા બાદ આ તેલ સંપૂર્ણપણે શક્તિશાળી અને અસર બતાવવા માટે તૈયાર થઈ જાય છે. હવે સૌથી મહત્વની વાત એ છે કે આ તેલનો ઉપયોગ કયા સમયે અને કઈ રીતે કરવો, જેથી તેની અસર સૌથી વધુ ઊંડી અને લાંબા સમય સુધી ટકી રહે. આ તેલ લગાવવાનો સૌથી સારો સમય સવારનો છે અથવા દિવસનો સમય છે, જ્યારે શરીરનું તાપમાન કુદરતી રીતે એક્ટિવ રહે છે. કોશિશ કરો કે સૂર્યાસ્ત પછી મોડી સાંજે કે રાત્રે સૂતા પહેલા તેનો ઉપયોગ ન કરો, કારણ કે તે સમયે શરીરનું તાપમાન ધીમું પડી જાય છે અને તેલની અસર એટલી ઊંડી પડતી નથી. જ્યારે તમે તેલ લગાવવા માટે બેસો ત્યારે તમારી બંને હથેળીઓમાં આ તેલની પૂરતી માત્રા લો અને હથેળીઓને એકબીજા સાથે હળવેથી ઘસો, જેથી હથેળીઓમાં હળવી ગરમી અનુભવાય કે તરત જ આ તેલને તે ભાગ પર લગાવવાનું શરૂ કરો જ્યાં દુખાવો, અકળણ, બળતરા કે સોજો અનુભવાતો હોય. તમે આ તેલને ઘૂંટણ, ખભા, કમર, પીઠ, ઘૂંટી, આંગળીઓ કે કોઈ પણ સાંધા પર લગાવી શકો છો. પરંતુ ધ્યાન એ રાખવાનું છે કે માલિશ હંમેશા હળવા હાથે કરવાની છે. કોઈ પણ પ્રકારનો જોર જોરથી મસાજ બિલકુલ નથી કરવાનો. આ તેલ ધીરે ધીરે અંદર જઈને પોતાની અસર બતાવવાનું શરૂ કરે છે અને જેટલું સરળ તેને બનાવવું છે તેટલું જ ઊંડી અને લાંબી અસર તે શરીર પર પાડે છે. હવે જો તમે ઈચ્છો છો કે આ તેલની શક્તિ હજુ પણ વધુ સમય સુધી જળવાઈ રહે, તો જરૂરી છે કે તમે દરરોજ આ બોટલને ઓછામાં ઓછી અડધી કલાક સુધી તડકામાં જરૂર રાખો. અડધો કલાક તડકામાં રાખ્યા પછી બોટલને પાછી ઘરની અંદર સુરક્ષિત જગ્યાએ મૂકી દો. આ રીતે જ્યારે આ તૈયાર તેલ રોજે સૂર્યના કિરણોમાંથી કુદરતી ઉર્જા અને ગરમી મેળવે છે, ત્યારે તેમાં સૂર્ય ચિકિત્સા એટલે કે સન થેરાપીના ગુણો આવી જાય છે. આ પ્રક્રિયાથી તેને ઔષધીય શક્તિ હજુ વધી જાય છે અને તે શરીરની અંદર જઈને તેજ અને પ્રભાવી રીતે કામ કરવા લાગે છે.
હવે જો તમે ઈચ્છો છો કે તમારા શરીરના જૂના, જિદ્દી અને કેટલાય વર્ષોથી ચાલી આવતા દુખાવા કાયમ માટે ખતમ થઈ જાય, તો તમારે આ તેલની સાથે સાથે બીજી કેટલીય નાની નાની આદતોનું પણ ધ્યાન રાખવું પડશે. જેમ કે રાતના સમયે સૂતા પહેલા દહીં, છાશ કે કોઈ પણ પ્રકારની ખાટી વસ્તુ ખાવાથી બચવું જોઈએ. આ ઉપરાંત પ્રયત્ન કરો કે રાજમા, અડદની દાળ, બટાકા, ફુલેવર અને સફેદ ચોખા જેવી વસ્તુઓનું સેવન ઓછું કરો, કારણ કે આ વસ્તુઓ શરીરમાં વાયુ તત્વ વધારે છે. જ્યારે શરીરમાં વાયુ વધી જાય છે ત્યારે સાંધાની અંદર રહેલી નેચરલ મોઇશ્ચરાઇઝ એટલે કે ભેજ સુકાવા લાગે છે. કાર્ટિલેજ, જે બંને હાડકા વચ્ચે કુશન કામ કરે છે, તે નબળું પડીને ધીરે ધીરે ખતમ થવા લાગે છે. તેથી વાયુ વધારતી વસ્તુઓથી અંતર જાળવવું ખૂબ જરૂરી છે. હવે આની સાથે સાથે કેટલાક અન્ય સરળ પણ અસરકારક ઘરેલું ઉપાયો પણ છે, જે શરીરમાં જમા થયેલા વધારાનો વાયુ બહાર કાઢવામાં મદદ કરે છે. તેમાં સૌથી સરળ અને અસરકારક રીત છે મેથીના દાણા. તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા એક ચમચી મેથીના દાણા પાણીમાં પલાળીને રાખવાના છે અને બીજી સવારે જ્યારે તમે ઉઠો ત્યારે ભૂખ્યા પેટે આ પલાળેલા દાણાને બરાબર ચાવી ચાવીને ખાઈ લેવાના છે. આ રીત શરીરમાંથી વધારાનો ગેસ, સોજો અને ભારેપણું કાઢવામાં ઘણી અસરકારક છે અને તેનાથી સાંધા મજબૂત રહે છે અને દુખાવો લાંબા સમય સુધી દૂર રહે છે. આની સાથે એક ખૂબ જ સરળ પરંતુ શક્તિશાળી યોગાસન છે પવન મુક્તાસન. જો તમે આ આસન રોજે એક કે બે વાર આરામથી કરો છો તો શરીરમાં જમા થયેલો વધારાનો વાયુ બહાર નીકળી જાય છે, પેટ હળવું લાગે છે અને સાંધાનો દુખાવો ધીરે ધીરે ઓછો થવા લાગે છે. આનાથી શરીરની આખી સિસ્ટમ થોડી રિલેક્સ થઈને કુદરતી રીતે ઠીક થવા લાગે છે. તો મિત્રો, આ ખાસ અને અસર બતાવનારા ઘરેલું ઉપાયમાં આપણે કુલ ત્રણ વસ્તુઓનો ઉપયોગ કર્યો. પહેલી વસ્તુ તલનું તેલ, બીજી વસ્તુ કપૂર અને ત્રીજી વસ્તુ મેથીના દાણા. જો તમે આ ત્રણેય વસ્તુઓને બરાબર એ જ રીતે અપનાવો છો જેવો અહીં બતાવવામાં આવ્યો છે અને રોજે નિયમથી તેની પાલન કરો છો, તો તમે તમારા શરીરના લાંબા સમયથી ચાલી આવતા જૂના દુખાવા, અકડન, જકડન અને સોજા જેવી પરેશાનીઓમાંથી છુટકારો મેળવી શકો છો અને એક હેલ્ધી, એનર્જેટિક અને દુખાવા વગરની જિંદગી જીવી શકો છો. તો મિત્રો, આજનો વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.